અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હજુ રાજ્યમાં ઉનાળાની શરૂઆત તો જો થઈ છે ત્યાં તો આગ લાગવાની ઘટનાઓમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. એક પછી એક આગની ઘટનાઓ સામે આવી રહી છે. આજે વહેલી સવારે કલોલમાં બે અલગ અલગ સ્થળોએ આગ લાગવાની ઘટના બની હતી, જેમાં શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વિનાયક ટ્યુશન ક્લાસમાં આગની ઘટના સામે આવી છે, તો બીજી તરફ કલોલ હાઈવે પાસે આવેલા એમડી મસાલાના ગોડાઉનમાં આગ લાગતા માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. કલોલ હાઈવે પર એમડી મસાલાના ગોડાઉનમાં જ્યાં અનેક પ્રકારના અનાજ કરિયાણા હતા, જેમાં આગ લાગી હતી. આ આગ સવારે 7 વાગ્યાની આસપાસ લાગી હતી, જેમાં તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ આગને નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે, પરંતુ સામાન બરબાદ થઈ ગયો હતો. આ આગમાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઉપરાંત અન્ય એક ઘટનામાં આજે સવારે કલોલના પૂર્વ વિસ્તારમાં આવેલા વિનાયક ટ્યુશન ક્લાસીસમાં આગ ભભૂકી ઉઠી હતી, જે આગને નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.